સોફ્ટ, સુપર ટેસ્ટી અને એકદમ નવી જ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી ઘઉંના લોટની નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો માત્ર બેથી ત્રણ ચમચી ઘીમાં એક કિલો મીઠાઈ તૈયાર થઈ જાય છે અને માત્ર એક કપ ઘઉંના લોટમાંથી સુપર સોફ્ટ, ટેસ્ટી અને પેંડા ખાવને એવી જ બને છે. તો આ મીઠાઈ બનાવવી માત્ર પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય છે. નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે અને તમને ગળ્યું કે મીઠું ખાવાનું મન થાય ને તો તરત જ બનાવી તૈયાર કરી શકાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આ સુપર ટેસ્ટી મીઠાઈ બનાવવા માટે આપણે એક કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું. આ રીતનો તમે જુઓ, ઝીણો રોટલીનો લોટ લેવાનો છે અને આપણે એને સરસ રીતે શેકી લેવાનો છે. તો આ સમયે મેં ઘી એડ નથી કર્યું, આપણે એમ જ શેકીને તૈયાર કરવાનો છે. હલકો લોટનો કલર ચેન્જ થાય, લોટ બિલકુલ કાચો ન રહે ને એ રીતે શેકી લેવાનો છે. તો તમે ઘઉંના લોટમાંથી આવી મીઠાઈ ક્યારે ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો અને તમને મારી મીઠાઈઓની રેસીપી કેવી લાગે છે ને એ પણ કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં હલકો હલકો કલર લોટનો ચેન્જ થઈ ગયો અને થોડો લોટ છે ને એ લાઇટ અને ફ્લફી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હજી પેન ગરમ છે ને એટલે આપણે લોટને આ રીતે એક મિનિટ માટે ચલાવતું રહેવાનું, એટલે લોટ છે ને નીચેથી બળી ન જાય ને એક સરખો સરસ રીતે તૈયાર થાય. તો અહીંયા એક મિનિટ આ રીતે ચલાવ્યા પછી જ આપણે પેનને નીચે ઉતારી અને સાઈડમાં મૂકીશું. હવે એક બીજી પેનમાં એક કપ દૂધ લેશું અને દૂધમાં આપણે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તમે અહીંયા અડધો કપ ખાંડ એડ કરી છે, તમે પોણો કપ સુધી ખાંડ એડ કરી શકો છો. મિક્સ કરી દેશું. અહીંયા આપણે કોઈ પણ તારની ચાસણી કે કોઈ ચાસણી બનાવવાની જરૂર નથી અને માત્ર ખાંડને આપણે મેલ્ટ કરવાની છે. તો દૂધ અને ખાંડ આપણે સાથે જ એડ કર્યા છે એટલે દૂધ ગરમ થશે ને એટલે તરત જ ખાંડ છે ને એ મેલ્ટ થઈ જશે. તો આ રીતે સતત આપણે ચલાવતા રહીશું. તમે જુઓ, આ રીતે સતત મેં ચલાવ્યું ને એટલે બધી ખાંડ મેલ્ટ થઈ ગઈ. ખાંડનો કલરના લીધે દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો. થોડો આ રીતે દૂધનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રીતે આ દૂધ છે ને ગરમ થઈ જાય ને બસ ત્યાં સુધી જ આપણે એને ગરમ કરવાનું છે. તો અહીંયા બે મિનિટમાં આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ, દૂધ ગરમ થઈ ગયું. બસ હવે આપણે જે શેકીને લોટ તૈયાર કરીને રાખ્યો છે ને તરત જ એડ કરી દઈશું. લોટ છે ને દૂધને તરત જ એબ્ઝોર્બ કરી અને થીક થઈ જશે. તો આ રીતે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીશું અને હવે સતત એને ચલાવતા રહીશું. થોડી જ વારમાં તમે જુઓ, દૂધ બધું જ લોટ સાથે મિક્સ થઈ જશે. તો આ દૂધના લીધે આ મીઠાઈ છે ને એ સોફ્ટ બનશે, ટેસ્ટી બનશે, ઇન્સ્ટન્ટ બની જાય છે. તો અહીંયા કોઈ ચાસણી, માવો કે મહેનત નથી, માત્ર પાંચ મિનિટમાં મીઠાઈ તૈયાર થઈ જશે. આ રીતે સતત આપણે ચલાવતું રહેવાનું છે એટલે એમાં કોઈ પણ જાતના ગાંઠા ન પડે. અને આ મીઠાઈને સરસ એવો પેંડા જેવો ટેસ્ટ આપવા આપણે એક હજી મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. એના લીધે આ મીઠાઈ એકદમ સુપર ટેસ્ટી બનશે અને સાથે સોફ્ટ તો છે જ. હવે આપણે એમાં ઘી એડ કરીશું. તો આ રીતે એક એક ચમચી ઘી એડ કરતું જવાનું, મિક્સ કરતું જવાનું. એના લીધે આ મીઠાઈ છે ને એ જે પેનમાં ચોટી છે ને એ પણ ડિમોલ્ડ થઈ જશે, એટલે કે પેનમાં પણ નહીં ચોટે અને માવા જેવો ટેસ્ટ પણ આવશે અને મીઠાઈ છે ને એ બિલકુલ ચિકાસવાળી નહીં બને. એટલે આ રીતે એક ચમચી ઘી મિક્સ કર્યા પછી આપણે એમાં બીજી ચમચી, એ રીતે ત્રણ ચમચી ઘી એડ કરવાનું છે. આ રીતે બીજી ચમચી પણ આપણે એડ કરી દેશું, મિક્સ કરી લેશું. એટલે તમે જુઓ પેનથી તરત જ અલગ થવા લાગ્યું ને, બસ એ જ રીતે આપણે ત્રણ ચમચી ઘી એડ કરવાનું. તમને જો ઘી વધારે પસંદ હોય ને તો તમે ત્રણથી ચાર પાંચ ચમચી સુધી એડ કરી શકો છો. હવે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કરી દેશું. અને મિલ્ક પાવડર એડ કરવાથી આ મીઠાઈ છે ને તમને પેંડા જેવી લાગશે, માવાદાર બનશે. મિલ્ક પાવડરને થોડો મિક્સ કરી દઈશું. તો મિક્સ કરતી વખતે થોડી સ્પીડ રાખવાની, એટલે મિલ્ક પાવડરના લમ્સ કે ગાંઠા ન બને. પણ જો બની જાય ને ગાંઠા કે લમ્સ તો ટેન્શન ના લેતા, આગળ હું તમને કહીશ કે એકદમ સ્મૂથ કેવી રીતે કરવી. હવે આ રીતે મિક્સ કરી દઈશું. તો એક મિનિટ મિક્સ કરશો એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. બસ આ રીતે તમે જુઓ મેં મિક્સ કર્યું ને એટલે મિક્સ થઈ ગયું, પેનથી પણ હવે અલગ થવા લાગ્યું છે. તો હવે આ મીઠાઈને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે તમને જો ફ્લેવર પસંદ હોય ને તો થોડું ફ્લેવર પણ એડ કરી દેવાનું, નીચે ઉતારી હલકું ઠંડુ કરી લેવાનું. તો એકથી બે મિનિટ તમે પંખા નીચે રાખશો ને એટલે એકદમ ઠંડુ થઈ જશે. પછી હાથથી તમે આપણે જે રીતે લોટને મસળીએ ને એ રીતે મસળી લેશો ને એટલે જે પણ મિલ્ક પાવડરના લમ્સ બન્યા છે ને એ બધા મિક્સ થઈ જશે. અને સરસ રીતે આ રીતે હાથથી હવે તમને જેવી મીઠાઈનો શેપ આપવો હોય ને એવો આપી દેવાનો. હું અહીંયા પેંડાની જેમ રાઉન્ડ શેપમાં બનાવું છું. આ રીતે પહેલાં સ્મૂથ કરી લેશું, પછી આ રીતે રોલ કરી બંને સાઈડથી થોડું હલકું પ્રેસ કરી આ રીતે ઉપરથી પ્રેસ કરી દેશું એટલે પરફેક્ટ મીઠાઈનો શેપ આવી જશે. આ રીતે સાઈડથી પણ સ્મૂથ કરી દેવાનું, વચ્ચે થોડો આ રીતે આંગળીથી ખાડો કરી દેવાનો, એટલે જે પણ તમે ડ્રાયફ્રૂટ કે એનાથી ગાર્નિશ કરશો ને એટલે બહુ સરસ એવી મીઠાઈ લાગશે. અને આ જ રીતે બાકીના બધી જ મીઠાઈને આપણે બનાવી અને તૈયાર કરી લેવાની છે. અને હલકી ગરમ હોય ને આ મીઠાઈ ત્યારે જ તૈયાર કરવાની, એટલે એકદમ સ્મૂથ થઈ જશે અને સોફ્ટ પણ બનશે. સાથે આ મીઠાઈને જેને દાંત નહીં હોય ને એ પણ ખાશે, એટલી સરસ લાગે છે. તો આ રીતે બધી સ્મૂથ કરી લેશું, બનાવી લેશું. બનાવતા મુશ્કેલથી તમને પાંચ મિનિટનો સમય લાગશે. તો આ મીઠાઈને ટોટલ દસ મિનિટમાં કમ્પ્લીટલી બનીને ડીશ ભરી અને કિલો મીઠાઈ તૈયાર થઈ જાય છે.
તો આ રીતે બધી જ મીઠાઈના પહેલાં મેં બનાવી તૈયાર કરી લીધા છે અને પછી આપણે એને આ રીતે પ્લેટમાં ગોઠવી દેશું. ઉપરથી હું અહીંયા નાળિયેરનો પાવડર, ડેસિકેટેડ કોકોનટથી ગાર્નિશ કરું છું. સાથે રોઝ પેટલ, મારી પાસે સૂકી ગુલાબની પાંદડીઓ છે તો એ તમે પિસ્તાથી પણ ગાર્નિશ કરી શકો છો. અને એકદમ સુપર ટેસ્ટી મીઠાઈને આપણે સર્વ કરીશું. તો તમને આજની આ મીઠાઈની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.